ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેનારી ધોરણ દસ અને બાર સામાન્ય વિજ્ઞાન પ્રવાહની જાહેર પરીક્ષાઓ શરૂ થતા પ્રથમ દિવસે વિદ્યાર્થીઓને ગુલાબ આપી આવકારવામાં આવ્યા.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ દસ અને બાર સામાન્ય વિજ્ઞાન પ્રવાહની જાહેર પરીક્ષાઓ આજથી શરૂ થતા વિદ્યાર્થીઓમાં ઉત્સાહનો માહોલ દેખાઈ રહ્યો છે. જિલ્લામાં ધોરણ દસના બ્યાસી બિલ્ડિંગમાં ત્રેવીસ હજાર ત્રણસો ચોર્યાસી વિદ્યાર્થીઓ તેમજ ધોરણ બાર સામાન્ય પ્રવાહની એકત્રીસ બિલ્ડિંગમાં નવ હજાર પાંચસો બાવન વિદ્યાર્થીઓ તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની ઓગણીસ બિલ્ડિંગમાં ત્રણ હજાર આઠસો વીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. ત્યારે ભરૂચ જિલ્લામાં સંપૂર્ણ સુચારુ રીતે પરીક્ષા યોજાઈ અને વિદ્યાર્થીઓ નિર્ભયપણે મુક્ત વાતાવરણમાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષામાં ભાગ લે અને પરીક્ષાઓ શાંતિમય અને તણાવમુક્ત વાતાવરણમાં સંપન્ન થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. દરેક પરીક્ષા કેન્દ્રો પણ વિદ્યાર્થીઓને આવકાર્ય. આજે સવારે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ સમયસર પોતાના પરીક્ષા કેન્દ્રો પર પહોંચી ગયા હતા, જ્યાં તેઓને દરેક પરીક્ષા કેન્દ્રો પર હાજર મહાનુભાવોએ કુમકુમ તિલક સાથે ચોકલેટ અને ગુલાબ આપી આવકાર્યા હતા. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ સહિતના અધિકારીઓએ જીએનએફસી નર્મદા વિદ્યાલય ખાતે પહોંચી વિદ્યાર્થીઓને ગુલાબ આપી સારી રીતે પરીક્ષામાં આપવાની શુભેચ્છાઓ પાઠવી હતી. તમામ બ્લોકમાં સીસીટીવી લગાડવામાં આવ્યા. બોર્ડની આ જાહેર પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તે માટે પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ, સુરક્ષા પ્રદાન, વીજ પુરવઠો ક્લાસરૂમમાં જળવાઈ રહે અને સીસીટીવીનું સતત મોનિટરિંગ, આરોગ્ય વિભાગ જેવા વિભાગોને વિશેષ આરોગ્યલક્ષી વિદ્યાર્થીઓની ખાસ તકેદારી રાખવામાં આવી છે. બોર્ડની આ જાહેર પરીક્ષાઓમાં તમામ બ્લોકમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે, જેથી ગેરરીતિ કરનાર કે કરાવનાર કોઈ પણ વ્યક્તિ કેમેરામાં નજરકેદ થશે અને કેમેરાના ફૂટેજના આધારે આવી વ્યક્તિઓ સામે નિયમ અનુસાર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
બોર્ડની પરીક્ષાઓ આજથી સમગ્ર રાજ્યમાં શરૂ થઈ રહી છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લાના નારાયણ વિદ્યાલય ખાતે આજરોજ બાળકોનો ઉત્સાહ વધારવા માટે અમારી જિલ્લા પંચાયતની ટીમ, સ્કૂલની ટીમ, સ્થાનિક આગેવાનો વગેરે અહીંયા આગળ સ્કૂલ ખાતે અમે હાજર છીએ. શાળાની દસમા અને બોર્ડની જે પરીક્ષાઓ છે એ આમ જોવા જઈએ તો દરેકે દરેક બાળકો માટે એક સીમાચિહ્ન રૂપ પરીક્ષા છે, પરંતુ અમે બાળકોને આ પરીક્ષામાં ખૂબ જ શાંતિથી પેપર લખવા માટે અમે બધાને આશ્વાસન આપીએ છીએ અને પોતાને જે કંઈ પણ તૈયારી કરી છે એ તૈયારી મુજબ જ પરીક્ષામાં પેપર લખે.
Sachin Patel, R N news, Bharuch.